અમદાવાદના નરોડામાં મહાપ્રભુજીની બેઠક ખાતે સાવનભાદોના હિંડોળાના દર્શન ખુલ્લા મુકવામાં આવ્યા. વૈષ્ણવજન સહિત હજારો શ્રદ્ધાળુઓએ મેઘગર્જના સાથે મોરના ટહુકા અને વીજના આકાશી ચમત્કારના પ્રકૃતિમય વાતાવરણ જોઈને અભિભૂત થયા હતા. સાંજે શરૂ થયેલા હિંડોળાના દર્શન કરવા અને ભગવાન શ્રી કૃષ્ણને ઝૂલતા જોઈ વૈષ્ણવજનોમાં હરખની હેલી સમાતી નહોતી. મહાપ્રભુજીની ઓગણસિત્તેરમાં બેઠકમાં આગામી માસ સુધી વિવિધ મનોરથના હિંડોળાના કલાત્મક દર્શન સમગ્ર વૈષ્ણવજનો કરી શકશે. આ હિંડોળાના દર્શન માટે વૈષ્ણવજનોની કતારો હવેલીની બેઠકના દરવાજાની બહાર સુધી લાગી હતી, તો પણ હૈયે હિંડોળા દર્શનનો લ્હાવો લેવાનો અવસર કોઈ ચૂકવા માંગતું ના હોય તેમ વૈષ્ણવજનોના મુખારવિંદ પર તેવો ભાવ જોઈ શકાતો હતો.
અને કેટલા વર્ષોથી, આજે સાહીઠ વર્ષથી હું અમદાવાદમાં રહું છું અને અમદાવાદમાં આવ્યા પછી હું સાહીઠ વર્ષથી આ નરોડા બેઠકમાં હું આવું છું કેટલાય વખતથી. અને આજે શ્રાવણ ભાદોનો હિંડોળો કર્યો છે એ કૃષ્ણ ભગવાનના વખતમાં જે પ્રમાણે હતું એ પ્રમાણે આજે પણ અહીંયા નરોડા બેઠકમાં એ જ પ્રમાણે જુદા જુદી જાતના બધા હિંડોળા, બધા સર્વ વૈષ્ણવોને લાભ લેવાય છે. એટલા સુંદર અહીંયા હિંડોળા થાય છે કે તમને અહીંયા બેઠા પછી મંદિરમાંથી બહાર પણ જવાનું મન થાય એવું નથી. બીજું, અહીંયા ગિરિરાજની પણ પરિક્રમા કરવા વૈષ્ણવો આવે છે. સવારમાં પાંચ વાગ્યેથી ઉઠી અને રાતના બાર વાગ્યા સુધી પરિક્રમા પણ કરવામાં આવે છે. બહુ અતિ સુંદર અહીંયા નરોડામાં એક એક વસ્તુ બધા વૈષ્ણવોને પણ આગ્રહ કરીને પ્રસાદ પણ લેવડાવવામાં આવે છે. ખૂબ સુંદર અને ખૂબ અતિશય આનંદમય અહીંયા લાગે છે કે જાણે આપણે વ્રજમાં બેઠા હોઈએ એવું આપણને ફીલ થાય છે. અને જેવી રીતના યશોદામાં અને નંદજી એમને લાડ લડાવ્યા હતા એ જ પ્રમાણે અહીંયા પણ બધા બેઠકમાંના બધા વૈષ્ણવો, સંગીતા ભાભી, જયેશભાઈ, રાજુભાઈ, મોટાભાઈ, સર્વે, હું બધાના નામ આપતી નથી, પણ સર્વે એટલો બધો આનંદ અને ઉત્સાહ લઈ અને અહીંયા સેવા કરે છે કે એનો અપરંપાર છે. આવી સેવાને ક્યારે પણ હું આખા કેટલા બી જગ્યાએ બધી જગ્યાએ જઈ આવી, આપણી બધી બેઠકોમાં બધી જગ્યાએ કહી, પરંતુ અહીંના જેવી વ્યવસ્થા એ રાજુભાઈએ, જયેશભાઈએ, બધા ભાઈઓ ભેગા મળી બધા એમના ઘરના વડી આપણે છોકરાઓ, છોકરાની વહુઓ, છોકરાઓ, જમાઈઓ.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી ભટ્ટ શ્રોત્રિયા, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.